નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના અંબાલા ગામના વતની રાઠવા માલસિંહભાઈએ ભારતીય સેનામાં 20 વર્ષ સુધી પોતાની અમૂલ્ય સેવા આપી છે અને હવે જ્યારે તેઓ પોતાના વતન પરત ફર્યા, ત્યારે લોકોએ તેમનું ભાવભીનું સ્વાગત કર્યું છે. છોટાઉદેપુર નગર આજે ઉત્સાહ અને ગૌરવથી ઝળહળી ઉઠ્યું હતું, જ્યારે અંબાલા ગામના સપૂત માલસિંહભાઈ રાઠવા 20 વર્ષની સેના સેવા પૂર્ણ કરી પોતાના ઘરે પરત ફર્યા છે. નગરમાં ડીજેના તાલે આદિવાસી નાચગાન સાથે ભવ્ય રેલી કાઢવામાં આવી છે. આ રેલી નગરના મુખ્ય માર્ગો પર ફરી અને નગરપાલિકા પટાંગણ ખાતે પહોંચી છે, જ્યાં માલસિંહભાઈએ આદિવાસી નેતા બિરસા મુંડાની પ્રતિમાને ફુલહાર અર્પણ કરી તેમના પ્રત્યે સન્માન વ્યક્ત કર્યું છે. માલસિંહભાઈ રાઠવાએ માત્ર દેશની સેવા જ નથી કરી, પરંતુ ઓપરેશન સિંદૂર દરમિયાન શ્રીનગરમાં પણ માતૃભૂમિની રક્ષા માટે પોતાનું યોગદાન આપ્યું હતું.
હું રાઠવા માલસિંહભાઈ, ગામ અંબાલા. હું 19 ઓક્ટોબર 2005માં જોઈનિંગ કર્યું અને 2025માં, જુલાઈ 2025માં રિટાયર્ડ થયો છું. તો મેં 20 વર્ષ ભારત દેશના માટે સમર્પિત કર્યા છે. જય હિન્દ.
જય ભારત.
જય હિન્દ, જય ભારત.
કયા કયા યુદ્ધમાં સામેલ હતા? કેવો અનુભવ રહ્યો?
શ્રીનગર ઓપરેશન સિંદૂર જે થયું એમાં સમાવેશ સામેલ થયા છે અમે. એમાં હરેક અનેક કષ્ટ બી આવ્યા છે, તો એના માટે બી અમે અમારું જે દુઃખ એ અમે ગૌરવ મહેસૂસ કરીએ છીએ. એટલે मैं अपने आप को बहुत गौरव महसूस करता हूँ.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.